નમસ્તે મિત્રો, ગુજરાત રાજ્યમાં વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં મિત્રો આગામી છત્રીસ કલાકમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે તથા સૌરાષ્ટ્રના ભાગમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદ પડવાનો છે તથા ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થવાનું છે. આ મિત્રો ઉપરાંત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરી નાખી છે. મિત્રો, એટલું જ નહીં, આગામી છત્રીસ કલાક અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે રહેશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, તેમની આગાહી પ્રમાણે છત્રીસ કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ ભારે વરસી શકે છે તથા અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ શકે છે. તેમજ ઉત્તર ગુજરાત અને સાબરકાંઠાના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદી જમાવટ જોવા મળવાની છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર છત્રીસ કલાકમાં નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થશે, જેમાં બાર વાગ્યા સુધીમાં રાજ્યના એકસો સોળ તાલુકામાં વરસાદ પડ્યો છે. તેમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં બીજા દિવસે પણ મેઘ કહેર જોવા મળી રહી છે. જ્યારે મિત્રો અત્યાર સુધીમાં રાજ્ય સરકાર દ્વારા તેર એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમો તૈનાત કરવામાં આવી છે. પાટણ, ભરૂચ, ભાવનગર અને નવસારી સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં સંભવિત પૂર જેવી સ્થિતિને ધ્યાનમાં રાખીને રાહત અને બચાવ કાર્ય માટે રાહત કેન્દ્રો તૈયાર કરવામાં આવ્યા છે. મિત્રો, કેટલાક જિલ્લાના કલેક્ટરો દ્વારા અગાઉથી શાળાઓને રજાની સૂચના અપાઈ છે. સામાન્ય જનતાને નદીઓ, દાજિયાઓ નજીક ન જવા તથા વીજ તારથી દૂર રહેવા અને અનાવશ્યક મુસાફરી ટાળવાની સલાહ અપાઈ છે. આગળ પછી મિત્રો અશોકભાઈ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો તેમણે કહ્યું છે કે સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના મોટા ભાગના વિસ્તારોને ચોમાસાએ કવર કરી લીધા છે. તેમણે કહ્યું છે કે ચોમાસાની અંતરીય પાંખ હવે ડીસા પાસેથી પસાર થઈ રહી છે, જે કચ્છના મોટા ભાગને કવર કરી રહી છે. મિત્રો, ડીસા ચોવીસ પોઈન્ટ ચાર નોર્થ પર, જ્યારે કચ્છ ચોવીસ પોઈન્ટ સાત નોર્થ પર છે. આમ હવે માત્ર કચ્છનો નાનકડો ભાગ તથા ડીસા પાલનપુરથી રાજસ્થાન બોર્ડર સુધીનો ભાગ જ બાકી રહી ગયો છે. મિત્રો, બાકીના રાજ્યના તમામ ભાગો કવર થઈ ગયા છે અને બે દિવસમાં સમગ્ર ગુજરાત, અરબી સમુદ્ર, વિદર્ભ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશાને કવર કરશે. મિત્રો, ચોમાસુ રેખા ડીસા, ઇન્દોર, પંચમઢી, મંડલા, અંબિકાપુર, હજારીબાગ તથા સુપોલા પરથી પસાર થાય છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસું હજુ સક્રિય રહેવાની સંભાવના અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ગુજરાત રિજિયન તથા આસપાસના વિસ્તારોમાં લો પ્રેશર સર્જાયેલું છે, તે આવતા ચોવીસ કલાકમાં મોટા ભાગે ઉત્તર દિશામાં આગળ વધવાની સંભાવના છે. આ સિવાય દક્ષિણ પશ્ચિમ બાંગ્લાદેશ અને ગેંગેટિક પશ્ચિમ બંગાળમાં રહેલું લો પ્રેશર પણ યથાવત છે, જો પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરીને આવતા ચોવીસ ચોવીસ કલાકમાં વધુ મજબૂત થવાની સંભાવના છે.
મિત્રો, હવામાન વિભાગે ઓગણીસ જૂન સુધી દેશના ઘણા ભાગોમાં વરસાદની ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે એકવીસ જૂન સુધી દક્ષિણ ભારતમાં હવામાનમાં મોટો પલટો આવી શકે છે. આઈએમડી અનુસાર તમિલનાડુ, પુંડિચેરી, કેરળ, કર્ણાટક, તેલંગાણા અને લક્ષદ્વીપમાં ભારે વરસાદ સાથે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જ્યારે મિત્રો, એકવીસ જૂન સુધી પશ્ચિમ ભારતના ગુજરાત, કોકણ, ગોવા, મહારાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, ગુજરાતમાં ગાજવીજ અને વીજળીના કડાકા સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાશે.